સુરતના ડિંડોલીના એડવોકેટ હિરેનભાઈ નાઈ કારમાં મિત્રો સાથે બેઠા હતા ત્યારે ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી ત્યાં આવ્યા હતા અને કંઈ પણ પૂછ્યા વગર સીધા લાતો મારવા લાગ્યા હતા. સાથે જ એટ્રોસિટી થાય તેવા અપશબ્દો પણ બોલ્યા હતા. જોકે આ ઘટના બાદ પોલીસે પીઆઈ સામે ફરિયાદ નોંધવા ઇનકાર કર્યો હતો, જેથી ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. ત્યારે હાઈકોર્ટે નિર્દોષ વ્યક્તિને લાત મારનાર પીઆઈને ત્રણ લાખનો દંડ ફટકાર્યો હતો. સાથે જ હાઈકોર્ટના જજે એવી ટકોર પણ કરી હતી કે ખોટી રીતે લોકોને એક લાત મારવી કેટલી મોંઘી છે તે પીઆઈને આજીવન યાદ રહેવું જોઈએ. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રાજકોટ અમદાવાદ હાઈવે પરથી બે ટ્રકોમાં લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ ડીવી ચિત્રા સહિતના સ્ટાફે લીંબડી હાઈવે પર પેટ્રોલિંગ દરમિયાન અગાઉથી મળેલી બાતમીના આધારે લીંબડીની પાણસીણા પાસેની રાધિકા હોટલ પાસે અચાનક દરોડો પાડી બંને ટ્રકોમાં તપાસ કરતા દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે આ દરોડામાં વિદેશી દારૂની બાવીસ હજારથી પણ વધારે બોટલો કબજે કરી કુલ એક પોઈન્ટ અગિયાર કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે બંને ટ્રક ડ્રાઈવરને અટકાયતમાં લઈને કુલ છ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજે ભાદરવી પૂનમના છેલ્લા દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અંબાજી મંદિરે પહોંચ્યા હતા અને પૂનમને લઈને અનેક સંઘો અને પદયાત્રીઓએ માતાજીના મંદિરના શિખરે ધજા અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાયે માતાજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા અને અંબાજી મંદિરના શિખર પર ધજા ચડાવી ભાદરવી મહાકુંભનું સમાપન કર્યું હતું. શાંતિપૂર્ણ માહોલમાં ભાદરવી પૂનમનો મેળો પૂર્ણ થતાં પોલીસે પણ રાહતનો શ્વાસ લીધો હતો.